ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું આજના મારા એક નવા ફ્રેશ વ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે નવ વાગે, નવમાં પહોંચ બાકી હજુ તો. અને જો તો તો જમીન જાય, જમીનના તાવને હું આવ્યો ત્યાં દુકાનમાં રજા રાખી. બુધવારનો દાડો થયો અને મોદે પડે રજા વાળી અને બાજુ દેવાંશ ફોન જોયું. હું આટલે કચરો વાળો હતો તે રૂમમાં કચરો વાળ્યો અને વાળતા વાળતા આટલા આવી છે. દેવાંશ જમીન બેસી રહ્યો. દેવાંશ ફોન જોયો, જમીન તો બેસી રહ્યું અને કચરો વાળું. જેવું છે?
નહીં સારું.
નહીં સારું?
ચક્કર આવે એવું થાય.
ચક્કર આવી?
બીપી લો થઈ જાય.
કાલ દવા લાવે પણ મેડિકલમાંથી લાવવાની રહી છે ને.
હમ.
ડૉક્ટરના તો હજુ આય, મેડિકલમાંથી દવા ના લાવે. જબ્બર માણસો તમે.
આજે આજે
આજ હવે ચણ જશો? જો નવ પચીસ તો થઈ.
હમણાં
હમ નવ પચીસ, નવ પચીસ.
કેટલા વાગ્યા? હા, અમારે ઉદઘાટનમાં જવાનું હતું.
તો જો તને ચણ જશો?
ચો
નહીં જો ચાલશે. જો તાવ છે એવું ચડ્યો, હું આંખો નહીં ઊંચી થતી. જ તો અહીં તો લેર હ, અહીં છે લીલા લેર હ ને, તકલીફ જ અહીં આવી હ. હુજી રહ્યા હિસી કરે બધું હુજવા આવ્યો છે. આ બધો છે, આ બધો હુજી જાય. ઓખમ બોખમ ગાલના પર બહુ હુજી ગયો. શું ખાધું તું? એ આશિયા, કોક ખાધું તું? શું ખાધું તું? બોલો બોલો.
તી વાબલે.
મેં અબલી આલી, તમે જાતે ખાધી હતી. હું તો તમને નહીં ચાલતી હો, તમે જાતે ખાઓ. હુજી જાય મોટું મોટું. અને જો મારા જે તો બોમનો બોમ બધું જ પડ્યું હો. આ તો મેં બોમને એવું ઘસ્યા લેવાનું અને મેં કીધું આપણે તો હવે કરી લઈએ ને. ચલો એ બધા એ કરશે, પણ આપણે તો હવે આપણું કામ કરી લઈએ. જો મમ્મી તો શીખર, જો બહારના બહાર બધું પડ્યું, જો બધું કામ પડ્યું. અને જો મમ્મીએ લોટ બધાની તૈયારી કરી. જો હા હા, ચલો આપણું કામ કરી લઈએ ત્યાં. જો જો બધું પડ્યું રૂમન બુમન. અને દેવાંશ બે સાયકલ લેવાની તો ઘરમાં આવી જઈએ છી. હા, દેવાંશ પરાક્રમ એવું અને દુકાનનો સામાન બધું લાવ્યા હતા તે કરવો. અને આપણો કોમે વળે કીધું. ચલો કોમ કરી મળીએ ત્યાં. જો આજ ભરેલા રીંગણનું શાક બનાવ્યું
પાંચસો પાંચનું બહુ.
અને રોટલીની છાશ જે ભૂને બધા ખાવે છે, મમ્મીના બૂન બાન.
તેની અંદર લાકડો બાકડો ના આવે એટલે.
આજે પૂરો દેવા છે.
એ બોડા.
જો છાશ માટે વાટકો લેવા જયો, મેં ગ્લાસ કાઢ્યો તો કે મને પીયો, તો કે છાશ માટે વાટકો લેવા જયો. અબુ વાટકો લઈને એવું લેવા જયો. કાતર લઈને ફરી. હા, ચમ કાતર લઈને ફરી? કાતર લાવ. ઝડક મેગી ખાઈ લેડ. કોને બનાવી? હા, મેગી કોને બનાવી? મસાલો અંદર નાખેલો હો, અંદર નાખ્યો મસાલો. અને ભાઈ તીખી નહીં, તીખી લાવું તો મમ્મીને બસ બીજો મસાલો જો મૂક્યો જા. હા, મસાલો હો નાખ્યો જ નહીં મળે હ. હા, મસાલો હ. દેવાંશભાઈ ડિમાન્ડમાં આવીને તો આવું કરી. એ લેવાનું, બીજું એક જ લેવાની, બીજી લેવાની નહીં લેવી? એ લેવી, એ લેવી. ઓય ઓ ઉપર જવાનું. પેલો ચોકલેટનો ડબ્બો લઈને હેડ્યો. ખાઈ લીધું? દવા લઈને ઠેકાણા મૂકતા હતા, મારે મૂકવાની જે દવા મારે મૂકવાની, જેમાં પરસાન દેખાતું હશે ને. જો ફોન જોવી આ તો ખાધું હાલ અને નહીં બેહી રહી કે ઊભા થતા જ નહીં. અને જો બે છોકરા દેવાંશ, જો દેવાંશ બેન મસ્તી કરવાની મજા પડી ગઈ હે. આપણે બે જણા જો જો બેના કાળ પડે એવું કરીને. જો અમે નવું નવું રમકડું લાવે આવું છોકરો લે આવું ચૂચુ ચૂચુ બોલાયું, આ બાજુ ચૂચુ ચૂચુ બોલે. આજે મમ્મી હતો તો ઘી બનાવતી છાસ વાપરો બી મલાઈ. અને અમે અભૂડા માટે લાવેલા વસ્તુ હું વાપરું, નાના છોકરા છું. વાહન એવું કરી દીધું, વાસણને એવું ઘસી દઈએ અને ફૂલ પોતું તારું પાણી આવું બધું ઠલવીને ખાલી કરીને બધા વાહન કાઢી દઈએ. આજે મેં આવડે મેગી બનાવી હતી ને ત્યાં આટલી મેગી વધી રહી તોય છોકરાને બધા ખાતા આટલી મેગી વધી રહી. એમાં ખાતો જ નહીં છોકરા કોઈ કશું ખોરાક. હાય જોયું કેવું કરી ઇગ્નોર. વાહ ઇગ્નોર, વાહ. તમારો નવો ફોન લાવે એટલે ઇગ્નોર કરો તમે અમન.
તો નવો
તા
જૂનો
જૂનો, હા તે જૂનો રાખો. અમન ઇગ્નોર.
દસ દિવસ થઈ ગયા છે જૂનો.
દસ દાડા થયા નહીં થયા? મને તો નહીં લાગતું થયા હોય. જો દેવાંશ ભાઈ શું કરી નહીં દેવું. જો મેં આવું પહેર્યું ને દેવાંશ ભાઈ, જો શું કરવાનું? આમ આમ કરવાનું છે, આમ આમ ચુ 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 ચુ. હા, જો તો ભાઈ કોણ છે ઊંચું થાય ને. તું તું એવું કરજે તે પહેરવું નહીં પહેરવું.